અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામ ખાતે આવેલ ખોડલધામ મંદિરના બારમા પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામ ખાતે આવેલ ખોડલધામ મંદિરના બારમા પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના મહંત ધનેશભાઈ આહિરની ઉપસ્થિતિમાં અઠ્યાવીસ જૂનના સવારે નવ વાગ્યાથી જ પૂજા અર્ચના, હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવમાં અતિથિમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ શ્રી સોમદાસ બાપુ સાથે આહિર સમાજના આગેવાનો પણ હાજરી આપી હતી. આ પાટોત્સવમાં આસપાસના ગામ સહિત અંકલેશ્વરના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મા ખોડલના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે ગામની સ્કૂલના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે દર રવિવારના રોજ દૂર દૂરથી દર્શન કરવા આવતા ભક્તો તેમજ ગામના સ્કૂલના બાળકો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તથા શ્રી ખોડલધામ મંદિર, અંકલેશ્વર. આજે અમે બારમો પાઠોત્સવ ઉજવી રહ્યા છે માતાજીનો, ખોડિયાર માતાજીનો. એમાં અમે બે હજાર માણસનું રસોડું બનાવી ભક્તોને અમે મહાપ્રસાદ જમાડી રહ્યા છે. અહીંયા મા ખોડિયારના સ્થાને મા સૌના મનોરથ પૂરા કરે છે, માના મા સૌના દુઃખ દુઃખ દર્દ પૂરા કરે છે. દર રવિવારે પણ અમે મહાપ્રસાદીનું આજે આયોજન કરી સ્કૂલના બાળકો, બે ગામના, એક સરફુદ્દીન બોરભાઠા સ્કૂલના બાળકો પર એકસો એંસીથી એકસો નેવું છોકરાઓ અહીંયા હર રવિવારે જમે છે તથા જે ભક્તો અમારા મંદિરમાં આવે છે એ પણ મહાપ્રસાદીનો દર રવિવારે લાભ લે છે. એવા અમે માતાજીના શુભ કાર્ય અને માતાજીની પ્રેરણાથી અમે આ બધા કાર્યો કરીએ છીએ. આજે પણ માતાજીના બારમા પાઠોત્સવ નિમિત્તે અમે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે અને અમે આ ઉજવણી કરી રહ્યા છે. જય માતાજી, ઓમ નમઃ શિવાય.